નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા પચીસમી મેથી લઈ એકત્રીસમી મે બે હજાર ચોવીસ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો શું છે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ચોમાસુ બે હજાર ચોવીસ છે તે ખાસ કરીને આંદામાન નિકોબારના ભાગો છે તેમજ શ્રીલંકાના અમુક ભાગો, માલદીવ, કોમોરિન સહિતના એરિયામાં ચોમાસું બેસી ગયું છે અને સતત ચોમાસું આગળ વધી રહ્યું છે. ત્યારે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ છે તે ડિપ્રેશન લેવલ સુધી ફેરવાઈ ગઈ છે અને સિસ્ટમ છે તે વધુ મજબૂત બની અને વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત થવાની સંભાવના રહેલી છે. જોકે એ સિસ્ટમથી ગુજરાતને કોઈ ખતરો નથી. ત્યારે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છની પચીસમીથી લઈ અને એકત્રીસ મે સુધીની આગાહી કરતા અશોકભાઈ પટેલ જણાવે છે કે તારીખ બાવીસથી ચોવીસ મે દરમિયાન મહત્તમ તાપમાન છે તે ચુમ્માલીસથી છેતાલીસ પોઈન્ટ નવ સેલ્સિયસ સુધીની હતી, એટલે કે જે ગયા ત્રણ દિવસે તેમાં જોરદાર તાપમાન જોવા મળ્યું અને આગાહીના સમયમાં મહત્તમ તાપમાન બે સેલ્સિયસથી ત્રણ સેલ્સિયસ ઘટવાની સંભાવના છે. જોકે રેન્જ છે તે એકતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી ગણાય. તો પવન છે તે મુખ્યત્વે પશ્ચિમી દિશાના રહેશે તેમજ દક્ષિણ પશ્ચિમ બાજુથી પવન ફૂંકાશે અને પવનની વધુ સ્પીડમાં ફૂંકાવાની શક્યતાઓ છે તો વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક અને ઝટકાના પવનો છે તે ચાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. અને રવિવારથી વધુ દિવસો માટે છૂટાછવાયા વાદળો આકાશમાં છવાશે તેવી વાત પણ અશોકભાઈ પટેલે કરી છે. એટલે વાદળછાયું વાતાવરણ અનેક વિસ્તારોમાં જોવા મળશે. મતલબ કે જે આપણે ઘારિયા વાદળોની શરૂઆત થતી હોય છે તે પ્રકારના વાદળોની શરૂઆત પણ વહેલી સવારે અનેક વિસ્તારોમાં.